તો આ તરફ રાજકોટ જિલ્લાના ઉપલેટાના યુવા ચેસ ખેલાડી યુગ માકડિયાએ રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભમાં શાનદાર પ્રદર્શન કરીને બ્રોન્ઝ મેડલ મેળવી સમગ્ર જિલ્લાનું નામ રોશન કર્યું છે. અમદાવાદ ખાતે યોજાયેલી રાજ્ય કક્ષાની ચેસ ટુર્નામેન્ટમાં the mothers international સ્કૂલના ધોરણ 8માં અભ્યાસ કરતા યુગે રાજ્યભરના તેમજ નેશનલ લેવલના ખેલાડીઓને માત આપી સમગ્ર ગુજરાતમાં ત્રીજો ક્રમ પ્રાપ્ત કર્યો હતો. યુગે ધોરણ 1થી ચેસની સફરની શરૂઆત કરી હતી અને સતત મહેનત તથા ગુરુજનોના માર્ગદર્શનથી આજે રાજ્ય કક્ષાની સિદ્ધિ હાંસલ કરી છે. આ અગાઉ પણ યુગે જિલ્લા કક્ષાની સ્પર્ધાઓમાં અનેક વખત ગોલ્ડ મેડલ જીતી પોતાની પ્રતિભા સાબિત કરી છે. યુગની આ સિદ્ધિ બદલ શાળા પરિવારમાં ખુશીનો માહોલ છે. ત્યારે એમડી રાજેન્દ્રસિંહ ઝાલા અને પ્રિન્સિપાલ માધુરીબેન દ્વારા યુગને અભિનંદન પાઠવી ઉપલેટાનું ગૌરવ ગણાવ્યું હતું. હવે યુગ માકડિયા રાષ્ટ્રીય કક્ષાએ પણ પોતાની રમતનો દબદબો જમાવવાની તૈયારીમાં છે.
હું 7 વર્ષથી આ ચેસ રમું છું. આ વખતે મેં સ્ટેટ લેવલે ચેસ ટુર્નામેન્ટમાં થર્ડ રેન્ક મેળવ્યો છે. આની પહેલાં પણ સ્ટેટ ટુર્નામેન્ટમાં મેં થર્ડ રેન્ક મેળવ્યો છે. આ જ ટુર્નામેન્ટમાં નેશનલ લેવલના પ્લેયર્સ હતા, જે પ્રોફેશનલ તૈયારીઓ કરતા હોય છે. આની પહેલાં મેં ઘણી એસજીએફઆઈ અને ખેલ મહાકુંભની ટુર્નામેન્ટો પણ રમેલી છે અને સારા રેન્ક મેળવ્યા છે. હું આગળ પણ પ્રયત્ન કરીશ કે હું નેશનલમાં રેન્ક મેળવી અને આગળ ભારતનું નામ રોશન કરું.
આજે ખૂબ જ ખુશી અને ગર્વ મહેસૂસ કરીએ છીએ અમે આખો સ્કૂલ શાળા પરિવાર, કારણ કે આમ તો અમે એમ કહીએ કે આ યુગ છે ને અમારો વિદ્યાર્થી નથી, પણ ઉપલેટા, સમગ્ર ઉપલેટા તાલુકાનો અમે એને વિશ્વનાથ આનંદ હંમેશા કહીએ છીએ. કારણ કે ચેસમાં એ જ્યારે ધોરણ અહીંયા પહેલાંમાં ભણતો, ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી એને ચેસમાં ખૂબ જ રસ હતો, રુચિ હતી. એટલે નાની નાની ગેમો તાલુકા કક્ષાએથી શરૂઆત કરી અને હંમેશા અમારા ખેલ મહાકુંભમાં એ જિલ્લા કક્ષાએ રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં હંમેશા ફર્સ્ટ જ આવેલો છે અત્યાર સુધીમાં. અને આગળ ઉપર એની આ અવિરત જર્ની એટલી બધી ચાલુ રહી કે રાજ્ય કક્ષાએ આ બીજી વખત એને બ્રોન્ઝ મેડલ, એટલે ત્રીજા ક્રમે એ આવ્યો છે. અને હજુ યુગ પાસે અમે જ્યારે મળીએ ત્યારે યુગની એક જ વાત હોય છે કે સર, મારે નેશનલ કક્ષાએ જવું છે અને માત્ર સ્કૂલ અને મારા પરિવારનું નહીં પણ સમગ્ર ઉપલેટાનું નામ રોશન.